સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. અને આ બધું અભ્યાસ દ્વારા જ સિદ્ધ થવાનું છે. એમના મનમાં ગુરુ મંત્ર લઈ લીધો, ગુરુ ધારણ કરી લીધા પછી કશું જ કરવાના નથી તો કશું થવાનું પણ નથી. આત્માનો જ્યારે સાક્ષાત્કાર થઈ જાય એની આગળનો અભ્યાસ આત્મા સો પરમાત્માનો પણ અભ્યાસ થાય છે કે જ્યારે જપમાંથી આપણે અજંપામાં પહોંચીએ અને અજંપામાંથી આપણે અનહદનાદમાં પહોંચીએ છીએ અને અનહદનાદ જ્યારે મટી જાય છે ત્યારે આપણે શૂન્ય આકાશમાં વ્યા જાય, ગગનની અંદર વ્યા જાય કે જ્યાં પરમાત્માનું સ્થાન છે, શૂન્ય આકાર છે, ત્યાં કશુંય નથી, ખુદ આપણે જ છીએ, એનો અનુભવ થાય. આ જ મોક્ષનું સ્થાન છે, આ જ આપણો મોક્ષનો હેતુ છે અને મોક્ષ પ્રાપ્તિ કરવા માટે જ આપણે આ બધું કરવાનું છે. મોક્ષ એટલે શું અને મુક્તિ એટલે શું? મુક્તિ એટલે સંસારના વિષયોથી આપણે છૂટી જઈએ અને મુક્તિ કહેવાય, અને મોક્ષ એને કહેવાય કે મર્યા પછી પાછું જન્મ ધારણ કરવો નથી પડતો, પાછું પૃથ્વી ઉપર આવવું નથી પડતું, આને મોક્ષ કહેવાય છે. માન રે મેલીને આવો મેદાનમાં પાનબાઈ. એટલે માન એટલે શું? કે આપણને કોઈ માન સન્માન આપે, પગે લાગે, ફૂલહાર પહેરાવે, આ બધું જે આપણે સંસારમાંથી માન સન્માન મળે છે અને એ બધું છોડીને આવો મેદાનમાં. મેદાન એટલે આપણે આધ્યાત્મિક આપણી અંદર ઉતરવાનું છે. આપણી અંદર જે ખાલી જગ્યા છે, અવકાશ છે, નિરાકાર આપણી જગ્યા આપણી અંદર છે, આને મેદાન કહેવાય. જ્યાં કોઈ આકાર નથી, નિરાકાર છે. આની અંદર આપણે ભજન કરવાનું છે. આધ્યાત્મિકની અંદર આપણે ઉતરવાનું છે. મેદાન એટલે બહારની જગ્યા નહીં, આપણી અંદરની ખાલી જગ્યા છે, આને મેદાન કહેવામાં આવે છે. તો આ માન એટલે કે આપણે અંતર્મુખી થાવ, બહાર મુખમાંથી નીકળી અને અંતર્મુખી થવાનું છે અને અંદર ભજન કરવાનું છે. અંદર ગુરુ મંત્ર છે, સદગુરુ છે, ગુરુ ભૂમિકા છે, જ્ઞાનની ભૂમિકા છે, આ બધું જ આપણી અંદર જ છે અને આપણે અંદર જ સમજવાનું છે. મેદાન એટલે નામ રૂપને મિથ્યા જાણો. માન મૂલી મૂકીને આવો મેદાનમાં, એટલે નામ અને રૂપને મિથ્યા જાણવાનું છે કે જ્યાં આપણો નાદ પણ નથી, જ્યાં કોઈ જ્યોત નથી, જ્યાં કોઈ ઝણકાર નથી, એ જ અખંડ આસન કહેવાય છે. આ જ બ્રહ્મલોક છે અને આ જ પરમાત્માનો લોક છે. આ મોક્ષનું ધામ છે અને આની અંદર અભ્યાસ દ્વારા આપણે ટકવું આ સહજ સમાધિનું કામ છે. નિર્વિકલ્પ સમાધિ પણ લાગે છે. નિર્વિકલ્પ સમાધિમાં મોક્ષ નથી, તુર્ય અવસ્થામાં પણ મોક્ષ નથી અને સુસૂક્ષ્મ અવસ્થામાં પણ મોક્ષ નથી. ત્રણેયની અવસ્થા એક સમાન, એક હરખી જ હોય છે. પણ આ તુર્યાવસ્થા, ગાઢ નિંદ્રા અને નિર્વિકલ્પ સમાધિ, આ ત્રણ અવસ્થા આપણને પ્રાપ્ત થતી હોય છે સાધકને, તો પણ આમાં મોક્ષ નથી. કારણ કે નિર્વિકલ્પ સમાધિ પછી સહજ સમાધિનો આપણે અભ્યાસ કરવો પડે અને સહજ સમાધિ જ્યાં સુધી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મુક્તિ નથી, મોક્ષ નથી. એ આ બધું ગુરુ કૃપાથી જ થાય છે અને આ બધું ગુરુના વસનમાં હાલવાથી જ થાય છે. એટલે જ ગુરુ વસન મહત્વપૂર્ણ છે. અને આ બધું જે છે પ્રથમ વસન જોશે, ગુરુમંત્ર જોશે અને ગુરુ પણ જોશે. ગુરુ પણ બ્રહ્મનિષ્ઠ સદગુરુ જ જોવે. જે અભ્યાસી હોય, ધ્યાન ધારણા કરતા હોય, આવા જ ગુરુ જોશે. જ્ઞાની જે આપણે મગજથી જે જ્ઞાન થઈ ગયું, બુદ્ધિથી જે જ્ઞાન થઈ ગયું, આત્માનું, પરમાત્માનું, તત્વનું જ્ઞાન થઈ ગયું, પણ આ બુદ્ધિથી પણ થાય, આ બુદ્ધિથી પ્રાપ્ત પણ થાય. યાદ શક્તિ વધી જાય તો આપણને મગજમાં પણ રહી જાય, પણ આનાથી, આ જ્ઞાનથી આ બધી અવસ્થા પ્રાપ્ત આપણને થતી નથી. એટલે એ કયું જ્ઞાન છે કે જેનાથી આપણે સહજ સમાધિમાં જઈએ તો આપણી પ્રજ્ઞા છે. જ્ઞાન અને પછી આવે પ્રજ્ઞા ભૂમિકામાં. આત્મા સાક્ષાત્કાર થાય એના જ્ઞાનની પણ ભૂમિકા છે અને પ્રજ્ઞા છે એ સહજ સમાધિની અવસ્થા છે, એ ત્યાં જ પ્રાપ્ત થાય છે અને ત્યાં જ આપણું ભજન કરવાનું છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.